ખેડુતોને પાક ધિરાણ માફ કરવાની માંગ સાથે રાણપુરમાં કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન, પચ્ચીસ કાર્યકરોની અટકાયત. ખેડૂતોને પાકને થયેલા નુકસાનના પગલે પાક ધિરાણ માફ કરવાની માંગ સાથે રાણપુરમાં કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના કાર્યકરોએ રસ્તા પર બેસીને સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. કાર્યકરો દ્વારા ખેડૂતોને નુકસાન સામે પાક ધિરાણ માફ કરવાના મુદ્દે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો. જો કે આવેદનપત્ર આપે તે પહેલા જ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસના આશરે પચ્ચીસ જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી. પોલીસે વિરોધ કરી રહેલા કાર્યકરોને ટીંગાટોળી કરીને પોલીસ વાનમાં બેસાડીને અટકાયત કરી હતી. કોંગ્રેસ દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનમાં રાહત આપવા માટે પાક ધિરાણ માફ કરવાની માંગ સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પોલીસે અટકાયત કર્યા બાદ પરિસ્થિતિ કાબૂમાં આવી હતી.
સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદથી જગતનો તાત એટલે ખેડૂત નું જે નુકસાન થયું અને મગફળી હોય, કપાસ હોય, ડાંગર હોય કે માલધારીનો ઘાસચારો હોય, તમામ રીતે આજ ખેડૂત, માલધારી તમામ લોકો પરેશાન હોય, હેરાન હોય અને એનો સદંતર પાક નિષ્ફળ ગયો હોય ત્યારે ખેડૂત જે રહ્યો સરકાર પાસે માત્ર એક જ માંગણી કરે છે કે ખોટા સર્વેના આ બધા નાટક બંધ કરી અને યોગ્ય વળતર આપવામાં આવે અને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવામાં આવે. આ એક માંગણી સાથે સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ પક્ષ દ્વારા રસ્તા રોકો આંદોલન અને આવતા દિવસોની અંદર ખેડૂત યાત્રા પણ નીકળવાની છે અને સંપૂર્ણ દેવા માફીના એક નારા સાથે આજ સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી પટ્ટો હોય, સૌરાષ્ટ્રનો પટ્ટો હોય, કચ્છ, ઉત્તર ગુજરાત, તમામે તમામ ખેડૂત એક જ માંગણી કરી રહ્યો હોય કે સંપૂર્ણપણે દેવું માફ કરવામાં આવે આવે અને ક્યાંક ને ક્યાંક આ રાણપુર તાલુકો જે રહ્યો એને બે હજાર સોળ સત્તરની અંદર સરકારે દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યો, છતાં પણ એનો પાક વીમાનું હજી પણ વળતર મળ્યું નથી. કોંગ્રેસ પક્ષ દ્વારા એની કોર્ટમાં કાનૂની લડાઈ ચાલુ છે અને છ હજાર કરતાં પણ વધુ ખેડૂતો. હવે બે હજાર સોળ સત્તરનો જો પાક વીમો પણ ન મળ્યો હોય અને આવા જો આવા જો લોલીપોપ આપવામાં આવે તો ખેડૂતને ક્યાંક ને ક્યાંક ભરોસો પણ આજ આ સરકાર ઉપરથી ઉઠી ગયો છે. એટલે એટલા માટે જનજાગૃતિ અને અને ખેડૂતનો અવાજ મજબૂત કરવા માટે કોંગ્રેસ પાર્ટી આ રસ્તા ઉપર સંઘર્ષ કરી રહી છે અને આવતા દિવસોમાં જો સરકાર નિર્ણય નહીં લે તો સરકારને પણ જોવા જેવી થશે. અને જે રીતે તમે નેપાળની અંદર પણ ક્યાં ક્યાંક તમે જોયું હોય છે કે ખેડૂતનો અવાજ, યુવાનોનો અવાજ સરકાર ન સાંભળતી હોય. આવતા દિવસોની અંદરની અંદર જરૂર પડે તો ગાંધીનગરની અંદર પણ કોંગ્રેસ પાર્ટી ખેડૂતો સાથે કૂચ કરશે અને વિધાનસભાનો ઘેરાવ કરશે.
વિરોધ પ્રદર્શન એટલા માટે થયો સાહેબ કે અમે આ જ્યારથી અતિવૃષ્ટિ થઈ ત્યારથી સતત સરકાર આગળ વિનંતી કરવી છે. હવે આ સરકાર બેરી મોંઘી વિનંતીને સાંભળતી નથી. પછી અમે મીડિયા મારફત એવું અમે ત્રણ માંગણી કરી સાહેબ કે ખેડૂતોનો દેવું માફ કરો અને એને નવું ધિરાણ કરો, માલધારી છે એને ઘાસચારાની અને અન્ય વ્યવસ્થા કરો કે જેથી કરીને એનો માલ બચી શકે અને દૂધના ભાવ વધે તો એનું ભરણ પોષણ થઈ શકે. ત્રીજો ત્રીજો મુદ્દો એ હતો કે મજૂર, જે આજે મજૂરને મજૂરી નથી મળતી, આ પરેશાન છે ખેડૂતો, મજૂરો, માલધારી હેરાન છે. અને રોડ રસ્તા ઉપર આપ પૂછો છો સાહેબ, પણ રોડ રસ્તા પર આ દેશનો જવાન અને જગતનો તાત બે રોડ ઉપર આવી ગયા છે. અને અમારે અમારે ક્યાં રજૂઆત કરવા દે, પોલીસ ધરપકડ કરે. એટલે ભાઈ કંઈ અમે ગુનેગાર નથી, અમારે ગુનો કરવો નથી. એમનું કહેવું એવું થાય છે કે ભાઈ લો એન્ડ ઓર્ડર સો ટકાની વાત માનીએ છીએ આપણે. એમાં સરકારે જે નિયમ કર્યા હોય અથવા જે એમને પાલન કરતો હોય એમાં સમજતી, પણ સાહેબ લો એન્ડ ઓર્ડર આખા હિન્દુસ્તાનની તમામ જનતા જનતાને પહોંચે છે. આ રાજ્ય સરકાર હોય યા ભારત સરકાર હોય, એટલે સાહેબ રોજી રોટી અને કપડાં આની જવાબદારી રાજ્ય સરકારને ભારત સરકારની છે. એ આપણું બંધારણીય હક છે. તો એમાંય લો એન્ડ ઓર્ડર હોવો જોઈએ ને, એને લાઈન ગાલી દો કે ભાઈ તમે કાયદો બને છે પાલન નથી કરતા. હવે એ નહીં કરે એટલે આ જગતનો તાત ખેડૂત ન છૂટકે રોડ ઉપર આવ્યો છે સાહેબ. વહેલી તકે જો આ વહેલી તકે નિર્ણય સરકાર નહીં જાહેર કરે તો સરકારના ભાઈએ વાત કરી મારે નેપાળવાળી થતા વાર નહીં લાગે. આ લોકો પોતે આપઘાત કરે છે. હવે આપઘાત કરીને મરી જવું એ કરતા પોલીસની ગોળીએ મરી જવું વધારે સારું. અમે એવું માન્યું. આવું છે આ દેશ ખેડૂતોની.